રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ, આપણે બાજરીનું વાવેતર કર્યું છે, મકાઈનું વાવેતર કર્યું છે અને એમાં ખડ થાય છે. કેવા ખડ થાય છે કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમૂળ, સૈયા, અમરો ડમરો, બરાબર છે. આવા લગભગ 26થી પણ વધારે પ્રકારના અલગ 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 પ્રકારના નિંદામણો થાય છે, ખડ થાય છે. આપણે એને નિંદામણ કહીએ, ખડ કહીએ, ઘાસ કહીએ, કચરું કહીએ, બરાબર. અલગ અલગ નામથી અલગ અલગ વિસ્તારની મારી પાસે અલગ અલગ ભાષામાં બોલવામાં આવતા હોય છે. તો હવે જે આપણે એક મેસોટ્રિક કરીને દવા આપતા હતા, એ દવાના પરિણામો સારા મળતા હતા. હોર્સ આપણે આપ્યું હતું, એ દવાના પરિણામો જુવાર, મકાઈ, બાજરીમાં, શેરડીમાં એમાં સારા મળ્યા. પરંતુ એક કૂતરાનો બળવાનો થોડોક પ્રોબ્લેમ હતો કે ભાઈ 1 ઇંચ કે 1.5 ઇંચ જેવડું કૂતરાનું ખર્ચું હોય, કૂતરાનું જે ખડ થાય છે તો જ બળે છે, મોટું બળતું નથી. અને એક બીજો પ્રશ્ન એ હતો ને, એની પહેલા એની કરતા એક મોટો પ્રશ્ન એવો હતો કે જુવારનો પાક, મકાઈનો પાક કે બાજરીનો પાક કે શેરડીનો પાક કમસે કમ 30 દિવસનો થવો જોઈએ. હવે આ 30 દિવસમાં માથાકૂટ એ હતી કે <coughs> જો 30 દિવસનો પાક થવા દઈ તો કૂતરા ખડ મોટું થઈ જાય, બરાબર છે. હવે ઈ ખડ તમને કહું મોટું થઈ જાય એટલે 4-4 5-5 ઇંચનું થઈ જાય. હવે 5 ઇંચનું ખડ થઈ જાય એટલે કૂતરા ખડ બળે નહીં. અને ખાસ કરીને કૂતરા ખડનો જ મોટો પ્રોબ્લેમ હતો. કાળિયું, ખારિયું, હાંભો, આનો પ્રશ્ન છે જ, બરાબર છે. પણ આ પ્રશ્ન એવો હતો કે માનો કે તમે જાર કરી હોય, બાજરી કરી હોય ને એમાં કૂતરા ચા હોય, કે મકાઈ કરી હોય એમાં કૂતરા ખડ ઉજ્યું હોય, કૂતરા કઈ કૂતેલી કહેતા હોય ઘણા, બરાબર છે. તો મજૂર નથી આવતા, એક દિવસ આવ્યો હોય તો બીજે દિવસે પાછા હબુતા નથી આવતા. શું કામ ભાઈ? કે કૂતરા જે ખડ પાકી ગયા હોય ને એ જે બૈરાઓ કે આદમી વાઢવા આવતા હોય તો એના કપડાની હારે ચોંટી જાય, કપડા જ ફેલ કરી નાખે. અને તમે ધોવો ને તો તેને ધોઈએ તો કૂતરા હબુતા જાય નહીં, ખૂચા કરે. તમે લુગડા પહેરો તોય તે આદમીને પહેરણ પહેર્યું હોય, સેન્ડલ પહેર્યું હોય તો ખૂચા કરે, બૈરાઓ એ કપડા પહેર્યા હોય ને તો એને ખૂચા કરે. એટલે આના હિસાબે મજૂરનો પણ બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો હતો કે ભાઈ તમારો પાક પાકી જવો હોય ત્યારે જે એને લણણી કરવાની હોય, આપણે હાર્વેસ્ટિંગ કરવાનું હોય ત્યારે એ પાક લેવા માટે કોઈ મજૂર આવતા નથી, કોઈ લેબર આવતા નથી. તો એક કંપનીએ સોલ્યુશન આપ્યું છે, ઇઝરાયલની કંપની છે, બરાબર છે.
મક્તેશ્વર મગામ ઇન્ડિયા લિમિટેડનું ગ્રુપ છે અને ઇઝરાયલની કંપની છે. એમણે એક સોલ્યુશન આપ્યું છે. સોલ્યુશન એટલે ગયા વર્ષે એમણે હાઈ ક્લાસ ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને આ વર્ષેથી આપણે એનું વેચાણ ચાલુ કરી દીધું છે. અને ગયા વર્ષે 172 ડેમોન્સ્ટ્રેશન કંપની આપ્યા હતા, 172 ડેમોન્સ્ટ્રેશન. અને એ ડેમોન્સ્ટ્રેશનમાં આપણે રિઝલ્ટ લીધા હતા અને 172 જણાનો તો આપણે અનુભવ ન લઈ શક્યા હોય, કારણ કે એને આખા ગુજરાતમાં આપ્યા હોય. પરંતુ આપણે જે ચેનલ ચલાવીએ છીએ ખેતી કા સાગર, એ ચેનલના માધ્યમથી કંપનીએ આપણને 12 ડેમોન્સ્ટ્રેશન પ્રોવાઈડ કરાવ્યા હતા અને એ બારે બાર ડેમોન્સ્ટ્રેશનમાં આપણને સારા અને સુપર બેસ્ટ પરિણામો મળ્યા છે. સાથે સાથે આપણે એ ખેડૂત મિત્રોના રિવ્યુ પણ આપણે એમાં લીધા છે, શેમાં? યુટ્યુબમાં. અને એ ઉનાળામાં આપણને એને દવા આપી હતી કંપનીએ ડેમોન્સ્ટ્રેશન માટે. પછી ચોમાસામાં જે ખેડૂત મિત્રોએ બાજરીનું વાવેતર કર્યું હતું, મકાઈનું વાવેતર કર્યું હતું, એમાં આપણે ઉપયોગ કર્યો અને એ ખેડૂત મિત્રોને જબરજસ્ત પરિણામ મળ્યા છે ને એ ખેડૂતોને આપણે રિવ્યુ મૂકેલા છે યુટ્યુબમાં. તો ટોટલ લગભગ 33 ખેડૂત મિત્રોના આપણે યુટ્યુબની માલિપા રિસોર્સ મૂકેલા છે. એટલે કે એના વિડીયો એ ભાઈ પોતે બોલે છે, પોતાનો ફોન નંબર આપે છે, કયા ગામના છે, આજુબાજુના ગામના હોય તમે પૂછી લેવાનું એવી રીતે. તો એવા પરિણામો આપણે લીધા છે. તો આપણે એમાં બાટલી બતાવી દઈએ. એક તો આ બાટલી આવે છે, બરાબર છે, અને આની અંદર 57.5 ml આવે છે, જે એક પંપે 5.7 ml નાખવાની દવા હોય છે, બરોબર છે. અને એનું સર્ફેક્ટેડ આવે છે, બરાબર છે. ગોંદરિયો ગોંદરિયો કહેતા હોય ને આપણે, બરોબર, સોટાડવાનું સિપકું, તો આ આવે છે ભેગું, બરોબર છે. કેટલા ml? 200 ml આવે છે. એટલે કે આ બે થી તમારે એક ગ્લાસ પાણી તો થઈ ગયું, બરાબર છે. આપણે ગોળ પાંદડા માટે જે ખડ આપણે બાળ દવા નાખતા હતા એટ્રાઝીન, બરાબર, એ જે ગોળ પાંદડા વાળું જે ખડ આવતું હતું જે કાંઈ તમે સીલ કહી લ્યો, બરોબર, હાટડો છે, લૂણી છે, દારોડી છે, બરાબર, આ બધા તો આપણે એટ્રાઝીન પાડી દેતું હતું. ધાનુકાનું એટ્રાઝીન કયો તમે, વિનસેટનું કયો તમે, વોલસ્કેમનું કયો તમે, બરાબર છે, પીઆઈ નું કયો તમે, ક્રિસ્ટલનું શ્રીઝોન કયો તમે, આ બધી કંપનીઓના આવતા હતા એટ્રાઝીન. સાથે સાથે હવે આ જે બે જોડી આવી ગઈ છે, બરાબર, આ બે વસ્તુ એનું કોમ્બિનેશન જ આવે, એની અંદર ઓલા બોક્સ જ આવે એનું, બરાબર છે. અને 950 રૂપિયાની આસપાસનું તમારે આ થાય અને 300 રૂપિયાની આસપાસનું તમારે સોલારો થાય. એટલે એવરેજ માનો ને કે 950, 1050, 1150, એટલે 1250, એટલે કે 1250, 1300 રૂપિયાની આસપાસના 10 પપ થશે તમારે. શેમાં શેમાં હાલશે? મકાઈમાં, બાજરીમાં અને શેરડીમાં આ ત્રણ પાકની માલિપા આ દવા ચાલશે. ચાહે ખડ તમારે કાળિયું, ખારિયું, હાંબો, હાટોળો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેહમૂળ, સૈયા હોય, અમરો ડમરો હોય, આરો તારો હોય કે 26થી પણ વધારે પ્રકારના નિંદામણો હોય એ બળી જશે. હવે અગાઉ પણ મેં તમને આ વિડીયોના શરૂઆત પહેલા મેં તમને કીધું હતું કે પ્રોબ્લેમ ક્યાં હતો કે પાક તમારો 30 દિવસનો થઈ જાય પછી નિંદામણ મોટું થઈ જાય. હવે આમાં એ જ કરવાનું છે કે તમારો પાક 25-30 દિવસનો કમ્પ્લીટ થઈ ગયેલો હોવો જોઈએ. હવે 25-30 દિવસનો તમારો પાક હોય અને તમારે 3-3 4-4 ઇંચનું ખડ થઈ જાય અથવા તો 3-4 4-4 પાંદડે ખડ થઈ જાય, નિંદામણ થઈ જાય, ઘાસ થઈ જાય, કચરું થઈ જાય, તો તમારે એ કાંઈ ઉપાધિ કરવાની જરૂર છે જ નહીં. હા, તમ તારે ભલે ને એવડું એવડું થઈ જાય, કોઈ ટેન્શન નહીં, અડધો અડધો ફૂટ થઈ જાય તો કાંઈ ઉપાધિ કરવાની નથી. બળી જાય, બળી જાય ને બળી જ જશે, એ કાંઈ ઉપાધિ કરવાની નથી. આવ માસે બરાબર છે. તો આ દવાનો ઉપયોગ કરવો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારા વિસ્તારમાં મળે કે નહીં, અમારા વિસ્તારમાં મળે કે નહીં. લગભગ તમારા વિસ્તારની માલિપા આ વસ્તુ મળી રહે, લગભગ તમને તમારા વિસ્તારની માલિપા આ વસ્તુ મળી રહે. પરંતુ જો ન મળતું હોય તો અત્યારે આ કંપની ફેર છે નહીં. હમણાં જ્યારે આવશે બધે ધીમે ધીમે કંપનીમાં ત્યારે આવશે, પણ અત્યારે તો આ મક્તેશમ અગાન ઇન્ડિયા જે કંપની છે ઇઝરાયલની, બરાબર છે, એમાં જ છે. અને ખાસ કરીને મિત્રો તમ તારે એની વધુ માહિતી જોતી હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં એક નંબર આપીશ અલ્પેશભાઈ પટેલિયાનું, બરાબર છે, જેથી કરીને તમે આની વધુ માહિતી મેળવી શકશો. અથવા તો વધુ તમારે વિડીયો જોવા હોય, ખેડૂતોના પરફોર્મન્સ જોવા હોય તો આપણા વિડીયોને તમે લાઇક આપી દેશો ને, એટલે બીજા જે વિડીયો છે કે નહીં આપણા, એ તમને બતાવવા મળશે કે ભાઈ આ વ્યક્તિ આ વસ્તુ વાપરી હતી, આ વ્યક્તિએ જુવારમાં દવા વાપરી હતી, આ વ્યક્તિએ બાજરીમાં દવા વાપરી હતી, આ વ્યક્તિએ મકાઈમાં ખડની દવા વાપરી હતી. તો આ રિવ્યુ તમને આવતા જશે. પણ ક્યારે વિડીયોને તમે લાઇક કરી દેશો, અંગૂઠાવાળો આવે ને એ દબી દેવો ને એટલે તરત એ યુટ્યુબને ખ્યાલ આવી જાય કે આ ભાઈને વિડીયો આને અનુલક્ષીને બીજા જોવા છે ઘણા બધા, કે જેને ખેડૂતોના અનુભવ જોવા છે, એ અનુભવ તમને એમાં મળતા રહે, બરાબર છે. તો હવે ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ તમે અમને ઓનલાઈન મોકલી દો ને અમે તમારા ખાતામાં પૈસા નાખી દઈ. ભાઈ મેં કીધું ભાઈ એવું કાંઈ આપણને આવડતું નથી, દેશી માણસ છે આપણે, બરાબર છે. પણ હું તમને એક માસ્ટર માણસનો નંબર આપું જે આખા ગુજરાતની માલિપા કોણ ક્યાં રાખે છે ને શું કરે છે ને તમને ક્યાંથી મળી જાય સરળતાથી, બરાબર છે, એ વ્યક્તિનો તમને હું નંબર આપી દઉં એટલે તમારા વિસ્તારમાં ક્યાં મળે છે, શું કિંમત છે, શું બળી જાય, આ બધી તમને માહિતી એમાં મળી જશે, બરોબર છે. કારણ કે મોટા ભાઈ છે મારા મોટા ભાઈ અલ્પેશભાઈ પટેલિયા, હું હિતેશભાઈ પટેલિયા, બરાબર છે. એટલે ઘણાને એમ થાય કે આ પાછું જાહેરાત કરતો હોય કોકની દવાની, એવું કાંઈ નથી ભાઈ. પણ આપણને એમાં કાંઈ આ ટપો નહીં પડતો ઓનલાઈન વાળો કાંઈ, બરાબર છે. એ બધું એ એનું, કારણ કે ક્યાં મળે છે એના મિત્રો સર્કલો હોય કે ભાઈ જુનાગઢ હોય, જામનગર હોય, ધોરાજી હોય, ઉપલેટા હોય, રાજકોટ હોય, ખાંભા હોય, બરાબર છે. પછી ચોટીલા હોય, વિછિયા હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, વાવ, થરાદ, બરાબર છે. કોઈ પણ ઠેકાણે એનો કોન્ટેક્ટ મળે, એ બધાને ઓળખતા હોય, બરાબર છે. કારણ કે એ બધા માણસોની સાથે સંબંધ, એટલે એને ખ્યાલ આવી જાય કે ક્યાં કોણ ખેડૂતને મુશ્કેલી પડે છે અને ક્યાં નજીકમાં એને હેલ્પ થઈ જાય એમ છે, બરાબર છે. તો એમનો નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, પરંતુ ખાસ એક વિનંતી એવી છે કે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી કોલ કરવો અને 1 કલાકનો બ્રેક આપવો. પછી તમ તારે પાસે તમને કહે, અને એમાં ક્યાં તમારે પૈસા દેવાના છે, ફોન કરવાનો, અલ્પેશભાઈ ક્યાં દવા મળી છે બોલો બાપા, એટલે તમને એનું સોલ્યુશન લાવી દેશે, બરાબર છે. બાકી કોઈ પ્રશ્ન હોય તમ તારે તો 100% કમેન્ટ કરજો અને કહેજો કે ભાઈ અમારે આ દવા અમારા વિસ્તારમાં નથી મળતી, તો કોકને લેવા આવવું હોય 50 કિલોમીટરના એરિયામાં આજુબાજુમાં હોય તો લખી જો સરનામું તમ તારે નીલમ એગ્રો કેમિકલ્સ, ICICI બેંકની પાસે, PM આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલ અમારે એક જ છે તળાજામાં, બરાબર છે, એની પાસે, બરોબર. આ નીલમ એગ્રો કેમિકલમાં હું મળીશ અને આપણા મોટા ભાઈ છે, મારા મોટા ભાઈ, આપણા નહીં, <laughs> બરોબર, મારા મોટા ભાઈ છે, એ વ્યાયામ શાળામાં આગળ એની પેલા બ્રાન્ચ, ઘણા ખેડૂત મિત્રો ના જાય જ છે, પછી કે ભાઈ વિડીયોમાં બોલે ને એની દુકાને જવું છે, બરોબર છે. એટલે એ મારા મોટા ભાઈ છે, તમ તારે એ કાંઈ કોઈ ટેન્શન નથી તમ તારે, બરોબર છે. પરંતુ આવો તો વ્યાયામ શાળા કહેવાનું, બરોબર છે. વ્યાયામ શાળા ભૂપત બાગની બાજુમાં નીલમ એગ્રો અલ્પેશભાઈ પટેલિયા, તમ તારે ના હોય તો કોઈ ઉપાધિ કરવાની તમ તારે નથી થતી. તો જે ખેડૂત નજીકમાં છે અને બાજરીનું વાવેતર કરી દીધું છે અને ખડ થઈ ગયું છે, એ મિત્રો માટે ખુશીના સમાચાર છે અને એમને મળી રહેશે પડખેથી દવા તમતારે આપણે અહીંથી, કોઈ ટેન્શન ઉપાધિ નથી. અને બધી પ્રકારનું ખડ બળી જાય, ઉલ્લી ઉલ્લીને કહું છું તમ તારે બધી પ્રકારનું નિંદામણ બળી જાય, બળી જાય અને બળી જાય. પરંતુ કરવાનું કેવું છે કે પહેલા તમારે 25-30 દિવસનો તમારો પાક થવો જોવે, પછી એને પાઈ દેવાનું, પાયા પછી તમારે એને દવા છાંટી દેવાની. દવા ખડની છાંટશો એટલે ખાસ યાદ રાખજો, એ 5-6 દિવસ જુવાર બાજરી તમારી પાછી પડશે, પડશે ને પછી બાજરી હોય, મકાઈ હોય કે શેરડી હોય, વય ન જાય, બરાબર છે. પણ પાછી પડે પડે ને પડે, પછી એ ખડ બળી જાય એટલે સલ્ફર વીઘે 2 કિલો અને યુરિયા વીઘે 15 કિલો લેખે નાખી અને પાણી પાઈ દેવાનું. એની માને તમને કોઈ ફૂટે એટલે ઘા કરે જાય, તમારી કાંઈ ઉપાધિ કરવાની નથી. અને કારણ કે આપણો અનુભવ થઈ ગયો, શિયાળામાં દવા આપણે નખાવી છે, ચોમાસામાં દવા નખાવી છે, અને ગયા ઉનાળે તમને દવા આવી ગઈ હતી આનો. અને આપણે કીધું છે ને, પણ હું તો પેલા ડેમો લઉં ભાઈ, અને એમાં રિઝલ્ટ આપણને મળે અને મજા આવે તો જ આપણે આગળ ખેડૂત મિત્રોને માહિતી આપવાની, બરાબર છે. બાકી કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જે અવનવી માહિતીના વિડીયો છે ખેડૂત મિત્રોને મળતા રહે. આપણી ચેનલને પાછા ફોલો કરી અને જે ખેડૂત મિત્રોને પાક વાવેતર કર્યો હોય બાજરીને એવું એ ગ્રુપમાં નાખજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આનો લાભ મળે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, બાપા સીતારામ.